યા અલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, હવે આજનું આપણું કાર્ય કે તુવેરની અંદર પેલો ડોઝ ત્યાંથી આપણે ચાલુ કરવાનું છે. હવે ગઈકાલના વિડીયોમાં તમે આપણા અડદ વિશેનું જોયું હતું. હવે આજનું આપણું કાર્ય તુવેરમાં દવા છાંટી દઈ, તો એના માટે આપણે એમાં કોઈ કીટનાશકની અત્યારે જરૂર નથી. થોડાક માઇક્રોન્યુટ્રન એવું બધું ઘટે તો એના માટે આપણે લઈ આવ્યા છીએ દવા. પેલું તો આ છે કોમ્બો પ્લેટેનિયમ, અને એની સાથે આપણી આ તો આ હોય જ આપણું આર પંચાણું, અને સાથે ઓલું બીજું ક્યાં
એના અંદર છે.
એક આ છે આ ઓલ પર્પઝ પ્લાન્ટ ફીડ. આ બે કોમ્બો પેકિંગ આવે, આ અલગ આવે. હવે આની તમને પ્રાઇઝની વાત કરી દઉં તો આ કોમ્બો પેકિંગ છે કે આ બે સાથે વસ્તુ આવડી એ ચારસો ને પચાસમાં મળે, અને આ તમને આર પંચાણું છે એ ત્રણસો ને પચાસમાં એક કિલો મળે. તો આપણે આ એમ બે કેશોદથી આપણે રસિકભાઈ કણસાગરા છે એની પાસેથી આપણે મંગાવીએ છીએ. આનું રિઝલ્ટ સુપર છે. આપણે આમાં આપણે ચોમાસાનો ઉપયોગ કર્યો હતો ને આ તો આપણે બે ત્રણ વર્ષથી આનો ઉપયોગ કરીએ છીએ. આમનો આપણે ગયા વર્ષે ઉપયોગ કર્યો હતો. હવે આમાંથી આપણે પચીસ પંપ થાય, આમાંથી પચીસ પંપ થાય, અને આ આપણે પાંચસો ગ્રામ હોય એમાંથી આપણે વીસ પંપ જેવું થાય. એના માટે આપણે પહેલાં આ નાનું પેકિંગ આવે એટલે એનું આપણે થોડુંક દ્રાવણ બનાવી નાખી. આમાં આપણે આર પંચાણું ઓગળવા નાખી દીધું છે, એ ગાય ગા ઓગળી જાય એમ તો.
એનો તો જો મસ્ત કલર.
ને આ તો મિત્રો જાણે એમ કે આપણે કોઈ પ્રસંગમાં ઓરેન્જ બનાવ્યું હોય એના જેવું જ છે. એમાં ઢોરા ગળણી રાખી હતી,
નહીં, એકેય ટીપું ન ઢોરાવા દો, ખબર છે.
એમાં પાવડર ફોર્મમાં આવે એટલે આપણે એને પાણી નાખીને લિક્વિડ કરી નાખીએ.
પપ્પા અને મામા ચાર જણા હતા. તો મેં કીધું હાલ બધાને બે બે આપી દો. તો ચાર જ નીકળ્યા અને આખી ડબ્બી ચાસણીની ભરેલી.
અત્યારે હવે દવાના નામે કેવા નીકળે મિત્રો, જો આમાં શું લખેલું છે, ઓલ પ્રપોઝ પ્લાન્ટ. બાકી તમને ખબર હશે કે પ્રપોઝ શબ્દ આપણે કેમાં વધારે ઉપયોગ કરતા પહેલાં.
હજી કરે જ છે એની ઉંમર પ્રમાણેનો, પણ હવે આમાં આ પ્લાન્ટને પ્રપોઝ કરવો પડે તો એ કાર્ય હવે વ્યવસ્થિત કરીને જવું છે.
જો કલર તો
જોયું આ દવાનું આપણે આ
કલર કેમ છે બાકી?
ઓરેન્જ બની ગયો છે તૈયારી. તો ચાલો મિત્રો, આપણું આ બધું થઈ ગયું કમ્પ્લીટ ડોઝ. હવે આની અંદર કેવું લિક્વિડ નીકળે તમને બતાવી દઉં.
આવું તો જો, ઢાંકણું તો જો, ફ્લાવર જેવું કલર એમ છે બાકી એનો. હા.
આનું અંદર પેકિંગ, આની અંદર બ્લેક કલરનું જ નીકળે છે જ્યારે આપણે આર પંચાણું દ્રાવણ કર્યું એવું જ. તો હવે ચાલો આપણે પંપ ભરીને વર્ગી જઈએ છાંટવા. આપણે તુવેરમાં દવા છાંટવાની સાથે ચણામાં આટો માર્યો, એટલે એક જ પાણી પીવડાવ્યું હતું તો સુકાઈ ગયું હતું. પછી વિચાર્યું કે આપણે પાણી ચાલુ કરી દઈએ આમાં, એટલે ઉગી તો ગયા છે. આ રીતનો આપણે વીઘે બાર કિલા વાવ્યા, આ રીતનો ઉગાવો છે. અવળી અવળી સાઈઝ છે એટલે આ પાંચ છ ક્યારા દેખાઈ ગયા છે. પાછળના હજી ઓલી સાઈડના ક્યારા હજી દેખાતા નથી, કેમ કે એક દિવસ બે દિવસ મોડું પાણી પીધું હતું. આ એટલી નીકળી દઈ, પછી ઉપરની, અને ઉપરમાં અડદનો ઉગાવો થઈ ગયો છે જોરદાર. જો કે તો હાથીમાં પાડી નાખશું આપણે. આપણે એક મોટર કરી દીધી ચાલુ અહીંથી, એટલે એટલે એની પી જાય પછી વિપલી. ત્યારે સુલકે એકલીને દવા છાંટવા વરગાડી દીધી છે. એમાં એક પંપમાં ચાર્જિંગ હતું નહીં, આપણે કહેતું ને પંપ ઈડા નહોતા તી, એટલે એ દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું ને આપણે કરી દીધું પાણી ચાલુ. આપણે ચાલીસ વીસને પાટલે ચાર આયરુનો ક્યારો, એંસીના ક્યારામાં પાણી ગીરું ચાલુ. બાજુમાં છે આ પરેશભાઈના ચણા, વચમાં જો કાના કાકા એની વાડી આટો મારી અને ભાગ્યા પાસે એની વાડીએ કરી દી દવા છાંટવાનું કામ ચાલુ. એટલે પંપમાં પાણી નાખી દઈએ થોડું. તો મિત્રો આપણે બપોરના લાઇટ વહી ગઈ હતી એક વાગે, પછી તુવેરમાં એક પંપ બાકી હતો એટલે આપણે એક પંપ છાંટી દઈ. એના માટે આપણે પાછો પંપ ભરીને તૈયાર કરી દઈ. આપણું આ લિક્વિડ બધો ડોઝ તૈયાર થઈ ગયો તો એ છે. તુવેરમાં એક પંપ બાકી હતો, બાકીના તો સુલકીએ છાંટી દીધા હતા બધા પંપ.
સવારમાં આપણે નવ વાગે સ્ટાર્ટ કર્યું હતું દવા છાંટવાનું, તો આ સાડા બાર થયા ત્યાં સુધીમાં સુલકે ચૌદ પંપ તો છાંટી દીધા હતા. આપણે તુવેરમાં પંદર છાંટવાના હતા એટલે એક પંપ બાકી રહ્યો. આજે એની બપોર સુધીમાં તો દવાનું કામ ફટાફટ પૂરું કરી નાખ્યું હતું. તો ચાલો મિત્રો, આપણો પંપ પહેલાં ભરી લઈએ આપણે. ચાલો જઈએ આપણે તુવેરની હારમાં. હવે આપણે દવા છાંટવાનું કામ થઈ ગયું પૂરું તુવેરની અંદર. હવે બોડીમાં દવા છાંટવાની છે થોડીક વાર પછી, તડકો થોડોક ઓછો થાય પછી. અત્યારે આમ આપણે ભેગું કામ ચાલુ કરી દીધું છે. આમાં માંડવીના અરોડા ઉપાડવાનું, ઘર મેળે ઉપાડવાનું કરી દીધું ચાલુ. હવે અહીંથી આ ભાગ બાકી છે. અરોડા એમ તો સારા ઉગી ગયા હતા. આ ઉપરનો ભાગ બધો થઈ ગયો કમ્પ્લીટ. એમાં કંઈ બહુ આપણે કંઈ નેદ ઉગ્યું નથી, કેમ કે માંડવીમાં બહુ થવા નહોતું દીધું એટલે. આનું પર આપણી થોડીક તુવેર નબળી છે, એમાં વાવી દીધા હતા ચણા. આ રીતનું ચણાનું આપણું કામકાજ છે ઉગાવવાનું. અરડો ઉપાડવાનું કરી દીધું ચાલુ આપણે ઘર મેળે. તો આનું થોડીક નબળી તુવેર હતી એટલે એમાં આપણે ચણાનું વાવેતર કર્યું. ચણાની બે આયરું ચોવીસની જારીએ થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. તો ચાલો મિત્રો, હવે આમ આપણે અરડા ઉપાડવા વર્ગી જઈએ. થોડીક વાર પછી ટાઢો પોર થાય પછી આપણે બોડીમાં દવા છાંટવાનું કામ કરવાનું છે ચાલુ. છ પંપ જેવું એમાં દવા છાંટવાનું છે. અરડા હોય ઉપાડવાના પોછા આમ ઉપાડીને પારા ઉપર નાખી દે એટલે એ સુકાઈ જાય, આને કંઈ ભેગા કરવાની જરૂર ન હોય.
શાહ છે લાંબો, હજી ત્યાં આપણે અડધેથી વરામણ કરી નાખી. તો આમાં ચાલુ કરી દઈએ, એક સાઈડ વધારે છે. તો હવે વાગી ગયા પાંચ અને આપણે રોડા ઉપાડવાનું કામ ચાલુ હતું. એ હજી એમ તો છે ઘણું ઉતા ઉપાડવાનું હજી, પણ હવે આપણે થોડુંક ગામમાં એક વજુ કાકા કરીને છે, અહીંયા થોડીક તબિયત લૂઝ થઈ ગઈ હતી એટલે એને અહીંયા ખબર કાઢવા જ આવી, એટલે થોડુંક વહેલું કામ મૂકી દીધું આપણે. બાકી તો આપણે દી આસમે ત્યાં સુધી વાડીએ જ રોકાવાનું હોય. હવે હજી આ અડધો ભાગ હજી રોડા ઉપાડવાનું બાકી છે, પછી બોયડીમાં દવા છાંટવાનું આજનું કામ અધૂરું રહી ગયું. એ હવે કાલે નેક્સ્ટ ડે સવારમાં ફૂલકી સવારમાં દવા છાંટશે ને આપણે પછી મોટરમાં ચાલુ કરીને પાણી વરસું ચણામાં. એટલે આજનું કાર્ય આપણો આ એટલું હતું, બહુ કંઈ ખાસ નહોતું, પણ આમ તો ખાસ જ કહેવાય, કેમ કે દવા છાંટી, પાણી વાર્યું, હરોળા ઉપાડ્યા, આ બધા મેન મેન કામ બધું થઈ ગયું. આવતીકાલે પાછું આ જ કરવાનું છે કે બોયડીમાં દવા છાંટવાની છે, હરોળા ઉપાડવાની છે, પાણી વારવાનું છે, એ બધું હવે કામ એવું થોડું થોડું નીકળ્યા કરે હવે નવું નવું, કેમ કે હવે આ શિયાળુ સત્ર ચાલુ થઈ ગયું. ચોમાસાનું હવે એક કાર્ય બાકી છે આપણે, એ ધાર દેવાનું. એ એક બે દિવસમાં આપણે માંડવીની ધાર દેવાનું કામ ચાલુ કરશું. બાકી આ બોર જોઈ લ્યો, હવે આવડી આવડી સાઈઝ થવા માંડી છે, પણ બોરમાં થોડોક પ્રોબ્લેમ છે કે અમુક અમુક ઝાડવા પીળા પડવા માંડે છે. હવે આગળના થોડાક ઝાડ તો મસ્ત હોય, પણ થોડાક વચમાં થોડાક ઝાડવા પીળા પડે ને એવું બધું છે. એટલે હવે કેવું આમાં મજા આવે કે હું થાય હવે આગળ જોઈએ બોયડીમાં તો હજી આ બે બે મહિના તો હજી વાર લાગી જાય, ત્યાં સુધી તાની સેવા જ કરવાની છે. આ એટલા છ સાત ઝાડવા તો છે ને મિત્રો, એ તો અલગ જ હોય દર વર્ષે. આ ત્રણ વર્ષ થયા છે, એનો કલર, બોરની સાઇઝ,
મીઠા થઈ ગયા.
પછી એમાં એટલું ફ્રૂટ એટલું લાગે આમાં, કે આમ છે ને પાંદે પાંદે છૂટા જ હોય,
આ તો અંદર ભાંગી ગયો. ન્યા હોય.
એવું નહીં કે એક ડાળીમાં બધી ડાળીઓ એવી જ ભેરી હોય. અહીંયા જેમ સાઈઝ મોટી થાય એમ વધારે દેખાતી જાય. જો ઓલી સામેની ડાળ છે ને એ તો તમે જવા જ દો. પછી આમાં છે ને અમુક ડાયડું તો ભાંગી જાય, જેમ મોટી થાય ને વજન થાય ને એ ફહાઈ જાય ડાયરું એની, એ એનો વજન વધતો જાય ફ્રૂટનો. ત્યારે આપણે આગળ આગળ તમને બતાવતો રહીશ આમાં આપણને શું મળે, ફાયદો નુકસાની કે કેવા બોર થાય, પાકે ત્યારે આવી જાજો ખાવા. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ને એક મિત્રો કે અમુક મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય પણ પાછું પણ એ બટન દબાવી દે તો પાછું અનસબસ્ક્રાઈબ થઈ જાય, એટલે જરીક જોઈ લેજો કે આપણે સબસ્ક્રાઈબર કરેલી હોય તો એ સબસ્ક્રાઈબનું બટન તમારે દબાવવાનું નથી, બાકી ખાલી લાઇક આપી દેજો. તો ચાલો પાછા નેક્સ્ટ વિડીયો મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.